Santrampur તાલુકામાં સૂકાટિંબા પ્રાથમિક શાળામાં આજે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. સ્કૂલમાં નાના નાના વિદ્યાર્થીઓ શિક્ષક દિન નિમિત્તે શિક્ષક બની એક દિવસ માટે શિક્ષકની ફરજ બજાવીને આનંદ અનુભવે છે. એક દિવસ માટે શિક્ષક બનીને વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થાય છે. શિક્ષક પણ એવું ઈચ્છે કે મારા વિદ્યાર્થીઓ ખરેખર શિક્ષક બને તો કોઈ ડૉક્ટર બને તો પોલીસ બને, એવું દરેક શિક્ષક ઈચ્છે છે. વિદ્યાર્થીઓ મહેનત કરે અને આગળ જતાં સ્કૂલનું નામ રોશન કરે, ગામનું નામ રોશન કરે, દેશનું નામ રોશન કરે એવી શિક્ષકની આશા હોય છે. આજનો શિક્ષક દિન વિદ્યાર્થીઓ માટે કંઈક અલગ જ લાગે છે. ખુશીનો કોઈ પાર નથી. વિદ્યાર્થીઓ એક દિવસ પહેલાં બધી તૈયારીઓ કરે છે. માતા પિતાને હરખથી વાત કરે છે કે આવતીકાલે હું સ્કૂલમાં શિક્ષક બનીને વિદ્યાર્થીઓને હું ભણાવવાનો છું. નવા નવા કપડાં પહેરીને બિલકુલ શિક્ષકની જેમ જ તૈયાર થઈને સ્કૂલમાં આવે છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.